સુરતમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાંથી બાળકોને એલસી આપી દેવાનો મામલો સામે આવ્યો હતો, જેને લઈ તાત્કાલિક જ શિક્ષણ સમિતિના ચેરમેને શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાનું ધ્યાન દોર્યું હતું. ત્યારે રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાનું નિવેદન સામે આવ્યું છે, ત્યારે આવો સાંભળીએ તેઓ આ ઘટના વિશે શું કહી રહ્યા છે.
ચાલુ સત્ર અને પરીક્ષા નજીક હોય ત્યારે આવી પરિસ્થિતિમાં ગરીબ વિદ્યાર્થીઓને સ્કૂલમાંથી કાઢી તેમને એલસી આપનાર મુખ્ય શિક્ષક વિજય ઝાંઝરુકિયાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એટલું જ નહીં, તેઓને સસ્પેન્શન ઓર્ડરમાં સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું છે કે તેઓ Surat શહેર છોડીને બહાર જઈ શકશે નહીં. જો જવાનું હોય તો તેની રજા લેવાની રહેશે. એટલું જ નહીં, આ સમગ્ર મામલે હવે શિક્ષણ મંત્રી પણ એક્શન મોડમાં છે. તેઓએ સ્પષ્ટપણે જણાવ્યું છે કે મુખ્ય શિક્ષક દ્વારા કરાયેલ આ કૃત્ય શિક્ષણ વિરુદ્ધનું છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સ્કૂલ 318ના મુખ્ય શિક્ષક વિજય ઝાંઝુરકિયા દ્વારા જૂન માસથી લઈ અત્યાર સુધીમાં કુલ 46 જેટલા ગરીબ માસૂમ વિદ્યાર્થીને હાંકી કઢાયા હતા. આવા વિદ્યાર્થીઓને નાની નાની બાબતોને કારણે બનાવીને લિવિંગ સર્ટિફિકેટ મુખ્ય શિક્ષક દ્વારા પકડાવી દેવામાં આવી રહ્યા છે. આ શરમજનક કિસ્સો બહાર આવતા પોતે રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ સંજ્ઞાન લઈ મુખ્ય શિક્ષકને સસ્પેન્ડ કરવા માટે આદેશ આપ્યા હતા. સાથે આ સમગ્ર મામલે તપાસ કરવા માટે કમિટી રચના કરવામાં આવી છે. સીઆરસીના 3 સભ્યોને કારણદર્શક નોટિસ આપવામાં આવી છે. બાળકોને ભણાવવાની જવાબદારી જ્યારે શિક્ષકો પર હોય છે ત્યારે શિક્ષકો નાની નાની બાબતમાં બાળકોને સરકારી સ્કૂલમાંથી એલસી આપી રહ્યા હતા. આ ઘટના પ્રકાશમાં આવતા શિક્ષણ જગતમાં ધરતીકંપ જેવી સ્થિતિ સર્જાઈ છે. જોકે માત્ર 46 વિદ્યાર્થી નહીં, પરંતુ આ આંકડો વધી શકે છે. પરીક્ષાના 4 દિવસ પહેલા બાળકોને એલસી આપનાર મુખ્ય શિક્ષક વિજય ઝાંઝુરકિયા સામે હાલ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે.
કે આ પ્રિન્સિપાલે ગરીબ બાળકોને એલસી આપી દીધા છે અને આ એક સહન ન થાય એવું કૃત્ય જે આચાર્યએ કર્યું છે. એટલે તુરંત જ મેં શાસના અધિકારી મેહુલભાઈને સૂચના આપી. જિલ્લા શિક્ષણ સમિતિના, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ કાપડિયાભાઈ સાથે રહીને એ આચાર્યને બરતરફ કરી દેવામાં આવ્યો છે. સીઆરસી, યુઆરસી અને નિરીક્ષકને કારણદર્શક નોટિસ આપવામાં આવી છે.
આ સમગ્ર મામલે રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા એક્શનમાં છે. તેઓએ જણાવ્યું હતું કે આ ગંભીર બાબતને ધ્યાનમાં રાખીને આચાર્યને તાત્કાલિક બરતરફ કરવા માટે સૂચના આપી છે. એક પણ શિક્ષક, એક પણ આચાર્ય આવા કોઈ પણ બાળકને એલસી નહીં આપી શકે. એની ફરજમાં આવે છે કે કોઈ પણ બાળક સ્કૂલ ના છોડે. આટલી મોટી સંખ્યામાં બાળકોને એલસી આપ્યા એ ખરેખર શિક્ષણ વિરુદ્ધનું કાર્ય છે. આ ક્યારે પણ સાંખી લેવામાં આવશે નહીં. એની કમિટી બનાવવામાં આવી છે. પૂર્ણ report આવ્યા પછી આચાર્યને કાયમી પદમાંથી દૂર કરવામાં આવી શકે છે. સીઆરસીના નિરીક્ષકોને પણ ધ્યાન નહીં રાખવા બદલ કારણદર્શક નોટિસ આપવામાં આવી છે.